ઉઠી જાય તો સવાર પડી ગઈ, અમે ઉઠી ગયા છીએ. કાલે અંબાજી રથ મૂકવા ગયા એટલે બહુ થાક લાગ્યો છે. મેડમ અમારો તૈયાર થઈ ગયા, ના ધોયા વગર ચડ્યા. ચાલો હેડો ચા પીવા. ઉઠી જાય પેલી ચો જઈ મોક્ષા ઊંઘ આવી તને? ચકી મોક્ષુ એ ઊંઘ આવી તને? હે મોક્ષુ, હું થયું? હું જોવા જો સીડીમાં પગથિયા ડેન્જર ખબર હે નહીં તો. ચલો ડા ઉતરો હેડો જાય. જતો રહ્યો છોકરો સ્કૂલમાં.
લઈ જવાનું લઈ
હું લઈ જવાનું? હા, આનો મસાલો, આનો મસાલો લે.
મસાલો. એ તો આ દુકાન લાલા.
હા હેડો. કોણ
સરસ થાય.
કશું નહીં, કલર ઉડી જાય નહીં રતો સાયકલમાં કરેલું રતો જ નહીં સાયકલમાં કલર.
એ તો બહાર પડી રહે છે સાયકલમાં. ફોટા પાડ.
એવું તારું છે.
ઉતારા ઉતાર.
હા, પછી તૂટી જાય તો
એ તો તોડશે તો તૂટશે જ ને.
નહીં તોડું કે મારું કતું. હા, રવિવાર રાત્રે તાન
જો
એ તો એક તો ભાઈબંધો ભાઈબંધ ખાલી એટલી મજા.
એમના ભેગા જોવા દર્શન કરવા. એ તો આ તો
ગોડાઈ જેમ ફરો તોરણ.
શીની વાટે ના કાચની ના માર તો એના વાટકા ના વાટકા.
રમકડો ખાવાનો પેલો રાજકોટથી કહેતી હતી.
પેલા હોય, હા, કાચા.
નાસ્તો બાસ્તો કઈ ખાવાનો?
જોઈ લઉં બહાર. ઉપર સેવું પડી પેલું.
હા, સેવું પડે.
જબરદસ્ત.
એમાં હજાર રૂપિયા ઉમેરવાના.
ઓહો,
જાઓ તમે ના કરાય.
એ ના કરાય, બધું હરખું જ થાય.
હા,
કોને મંગાઈશ? ત્યાં હાડીઓ તો સસ્તી આવે ને, આ તો પેલી અઢીસો અઢીસો.
બેન અરે હાડા નવસો ની હાડી, બીજા નવસો ની સત્તર રૂપિયાની હાડી, ચાર પાંચસો રૂપિયાની હાડી.
હા, એટલાની.
આજે પ્રોગ્રામ છે રણાસનથી જગુદાન, જગુદાનથી kadi. કારણ કે જગુદાન બે ગુણીઓ મૂકવાની છે બોરી ઘઉંની. મારા પપ્પા કે લઈ જજે. કીધું સારું હેડો લઈ જઈએ. તા ઘઉં પેલા ઘઉંની બોરીઓ મૂકી દઈએ. ના ના મૂકી દઉં.
આ પકડાવો.
ઓવાહ, હું રહી ગયું?
હે?
બુંદીના લાડવા. હા, લઈ આવજો બુંદીના લાડવા.
શાળામાં વેચ્યા હોય ને
શાળામાં વેચે આટલું બધું?
લોકો વેચ્યું હોય ને મરી ગયા પાછા.
સારું.
લે તું ઝોપો કરે લે.
ખાવા ખાવા છે તમારે?
બુંદી સેવ.
મૂકજે આ પાકીટ, પેલા પાકીટમાં મૂકી દે આપડા.
ના, તારા ખાવાનું
શું કરો કરો?
આપણું કાઠું કોમ સાતું, આપણું કોમ નહીં.
પચાસ કિલો કમ્પ્લીટ.
ના ના, કરો.
છેલ્લા કિલો.
ના ના.
ના ના,
અને હું તો આ પ્રશ્ન નહીં નહીં
એટલે હું ચોકલેટ ખાતી હતી એમ તો ચડતા રીતે.
તારા પપ્પા વિડીયો પાડવા
એ
ના, એ પપ્પા જોવો એટલે.
હશે હશે હશે.
એ હસુમતી,
હી વા કર હી વા એટલે હોમ જોવું.
ના ભાઈ, નહીં ભાઈ.
હું કે
હી વા કયો એટલે હોમ જોવું.
હીવા કે હમું જો
હા, ફોટા
જો દીદી,
એ હીવા હમું જો.
નેનો નેનો જ ગમું અમે.
જો પેલા કાકા બોલાવજો.
અરે ચંપલ પહેરે ને.
ટોપરામાં જીવા.
ફાઇનલી ગાઈસ, ગાડીમાં આવી ગયું છે. લાવ ટોપરું બીજું.
એક જ દેખાય.
એટલું બધું નહીં, બસ એટલું. ગાડીમાં ઘઉંના બે કટ્ટા આવી ગયા. ના આગળ ગાડી ના ચલાવાય, એક્સિડન્ટ થઈ જાય ને આગળ ગાડી ચલાવવું.
આ
હા, નો હેડો એટલે હું કામ કરું.
તમારે સીઝન આવશે એવો નહીં નાવાની.
એ શિયાળામાં નહીં નાવાનું પછી નહીં નહીં.
શિયાળા
એટલે તો તમારે સીઝન આવશે નહીં નાવાની.
હા,
એ તો અમારા પપ્પા હાથ પગ બધું ધોઈ કાઢે. આમાં હું હજી ગાંઠા તો હાથ પગનું મોઢું શરીર ધોઈ કાઢું.
કયા નહીં આપણા બેટા, મોટી મમ્મીએ સૂકવ્યા છે.
ઓહો.
જા લઈએ આપણો કપડો.
નહીં, એનું કેવું ધ્યાન જાય છે કે આપણા છે કપડા,
તાન આપણો જ છે ને બે ટી શર્ટ તારી નહીં પીળા કલરની.
એટલે તો ક્યાં વિચાર્યું તાણ રહી ગયા હોય તો યાદ કરાવો એ.
હા, ગાડી દિવસ કહી દે હેડ, થઈ ગઈ છે પાણી.
ગરમ પાણી થઈ ગયું છે, ચલો નાવા. ટિંગ ટોંગ.
અને મમ્મીને મોડું કરાવો. તમે આ લીધું ને વાગી ગયો એક ભાભી એમને નાખી દેવા લાગી.
અંદર ગામ વચવાની એમાં ધારો એમાં થઈને જતો રહ્યો, નહીં દેખાતો તો જતો રહ્યો.
ચો દેખાય કોણ ખજૂરો? ચો ઘરમાં બહાર જતો રહ્યો.
ના હમ હમ અંદર આવી જાય.
જો ને ચો દેખાય કોણ ખજૂરો?
અરે બહુ ધીમા
આ રહ્યો.
એ આ ખુલી જ લે.
મગજ જેવું કામ કરાય.
મારી નજર પડી ગઈ હતી એટલે પાણી મારી તર ઉપર તરતો તો મેં જોયો હતો.
ચો આ કોણ ખજૂરો?
હવે તર્યો.
તારો કોણ ખજૂરો કહેવાય.
હમ એ કોણ ખજૂર ત્યાં પાણીમાં આવો.
ચલો જઈએ, જય માતાજી.
જય માતાજી. અર આ શું છે?
ટીટેટ.
આ શું છે? આવું લાલ લાલ કેમ છે?
હા, મોબાઈલની લાઈટ છે.
પપ્પાની સ્કૂલ આવી ગઈ.
આ પપ્પાની સ્કૂલ છે,
આ પપ્પાની.
આર કે હાઈસ્કૂલ રણાસન.
જો સાઈડ છે ને ઊભા રહે.
કોણ આવ્યું? આવો
તમે બનાવશો નહીં કશું.
કચરો નખવા આવો રે, ખુલ્લુમાં ભણવા આવો કે કચરો નખવા આવો?
કચરા ખા, બાય બાય.
આ સ્કૂલ વાળા નાટકો કરો, છોકરો જોડે કચરો નખાવો હો.
હા, બાય બાય.
એ વાંધો નહીં, તમારે જવાનું હોય તો જતા રહેજો, એ તો અમે તો મૂકી દઈશું.
જગુદણ હાઈવે, જગુદણ ગામની અંદર એન્ટ્રી અમે કરી લીધી છે. જગુદણ ગામની અંદર આવી ગયા છે. ત્યાં મારું બેનનું ઘર છે, ત્યાં પેલા ઘઉંના કટ્ટા લીધા છે, ઉતારવાના છે અને પછી ચા બાપી નીકળી જઈશું ડાયરેક્ટ kadi જવા. મૂકી દે સાઈડ પર અત્યારે. ઉભરા લે, હું કાઢું. બોલો શ્રી અંબે.
અલા એ
જા મૂકી દે. તાકાત છે એમ તો
હા, નાટકો કર, નીકળ બાર.
આગી જા.
જાતે પકડો એટલે મને પકડવા દે તો પકડો. બસ આટલું નો.
એ પડ્યું પડ્યું. થાકી ગયા?
થાકી ગયા.
તો બહુ જોર કાઢતા હતા અને તાણા વળી ઉતારી દઉં.
કીધું હોય નો જેની જેની
એ ઉતારે ના મૂકી દે. લાવો
નહીં પીવું. પીવું છે પાણી બેટા? પાણી પીવું છે?
લાવો ચા ચા.
ના, નહીં પીવું. ના પીવું એક જ વાર.
મસ્ત બનાવી ચા.
ત્રણ હજાર કેટલા? બત્રીસ.
ચોત્રીસો ને બીજા આ મહિના આવી જશે.
સીટી વગાડે પણ
એ મોક્ષુડી લઈ જાઓ બધો રમકડો આપણા ઘેર. હા સાચું ભર દે ડોલ આખી.
બધે.
હેડ લઈ જઈએ, લઈ લે બધો ભર દે રમકડો.
અહીંથી કોઈ નતું. એ ભાભી કહેતી, ભાભી કે તમે હેડો, પણ ભાભી કે મારે તો પાંચ દિવસ તો ના મેળાવો ને, પાંચ દિવસ તો બહુ લેટ.
આ સગરી ઉધી આવી જશે.
પછી છોકરાઓને અમારે આવી ગયું છોકરા.
કેવું થાય સાગરી? ગાય મારી માતા છે, મારતો નહીં મને બીક લાગે એકવાર. હા બેટા, હા ત્યાં પાછા બેસી જા. એ સુની ફાઈન તો એમને નોકરી જવાને ઉતારી દઈએ. બે જા ફટાફટ. એ બંના માર આ તો મારા પાછળ પાછળ આવે. બાય બાય, અમે જઈએ. હો હા, મને લઈ જા મોથા બિહારી.
હમ બેસી જાઓ ઉપર, બેસી જવાય ને શિંગડાના મારા તો ઉપર બેસીને હે બેટા, આટલું તો ઉપર.
શું કરે છે? છે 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 જે હું આખી જેવું કરે. થઈ ગયા બધા?
હોય,
દાદો
જવા દો, જવા દો, જવા દો, ગરમી લાગી.
હા સાહેબ, આઈએ હો.
આવજો.
એ હા, આવજો.
ઘરે મહેમાન
આવી ગયો, આવી ગયો. હા ગરબા ગાવા
ગરબા ગાવા આવજો દસ.
તને ક્યાં ઉતારવાની? સુનીતા બેકરીમાં જવું છે?
બેકરી.
હા રેડો, તને બેકરી ઉતાર.
પછી અમે મારા ઘર થોડું વસ્તુ લાવી હતી, અમે ડીમાર્ટ.
મારે આ બેકરી સુધી જ જવાનું છે,
એ સીધા જ જવાનું છે ને,
અહીંથી સીધો કઈ રસ્તો આવે?
આગળથી વળી જવાનું.
આગળથી વળી જવાનું.
હમ હોવા
જો ગાય કોદરા ના
આવી ગઈ.
બેકરી. ચલો, ગાડી રિઝર્વમાં આવી ગઈ એટલે ડીઝલ તો પુરાવવું પડશે. ટિંગ ટોંગ,
આટલે આટલે પાછળ.
H P diesel. Kadi આવી ગયા છે, આવી ગયા છે પાછા ફ્લેટે ઘરે. ચલો, ઘરે જઈને ફ્રેશ થઈ પછી જઈએ ઓફિસ. એ મોથા મૂકી દીધું,
થાક લાગ્યો. હા.
એટલામાં થાકી. હા, ફટાફટ હાથમાં થેલી વજનવાળી.